રવિવારે ગુજરાતમાં આયોજિત ફિલ્મફેર એવોર્ડ સમારોહમાં કાર્તિક આર્યન પણ પહોંચ્યો હતો. આ અવસર પર તેની એન્ટ્રી દરમિયાન ઘટના ઘટી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. તો આ વિડીયોમાં કાર્તિકની એન્ટ્રી દરમિયાન તે બેરિકેડની બીજી બાજુ ઉભેલા ચાહકો સાથે હાથ મિલાવવા આગળ વધે છે. કાર્તિકને સ્પર્શ કરવા માટે ઘણા ચાહકો આગળ આવે છે. ભારે ભીડને કારણે બેરિકેડ તૂટી જાય છે અને ઘણા ચાહકો જમીન પર પડી જાય છે. બેરિકેડ પડે છે અને કાર્તિક પાછળ સરકી જાય છે. સદનસીબે આ ઘટના છતાં કાર્તિક કે તેના ચાહકોને કોઈ મોટી ઈજા થઈ નથી. હાલ આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થતા ઘણા યુઝર્સે પ્રતિક્રિયા આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.